ભાઈ, અમદાવાદની અંદર ત્રીસ લાખ રૂપિયામાં તમને ઓફિસ મળી જાય તો, અને એ પણ રોડ ટચ, કે તમે અહીંથી બહાર નીકળો એટલે તમને રોડ દેખાય એવી ઓફિસ તમારા માટે લઈને આવ્યો છું. આ વિડીયો સેવ કરી નાખજો, શેર કરી નાખજો, કારણ કે બે થી ત્રણ દિવસમાં અમારે ડિલીટ પણ મારવો પડશે, કારણ કે આ પ્રોપર્ટી જલ્દી જેવી જોશે ને લોકો લઈ જ લેશે. તો મેડમ, આ કેટલા સ્ક્વેર ફૂટ છે અને કઈ જગ્યાએ આવું છે એ કહી દો મેડમ.
હમ સાચી વાત છે. અચ્છા, આ સ- અમદાવાદના સૌથી ટોપ એરિયામાં આવેલી છે, જે બોડકદેવનો એરિયા છે અને લોકેશનમાં પ્રાઇડ હોટલની બાજુમાં જ છે અને એકસો એંસી સ્ક્વેર ફીટની છે. અને જૂના પ્રમાણે ગણીએ તો આપણે પંદર કે વીસ ટકા જેવું કપાત થાય, એટલે સારો એવો તમને એરિયા પણ મળે અને ભાવ પણ એકદમ રિઝનેબલ રાખેલો છે. ત્રીસ લાખની આ ઓફિસ છે.
અને મેડમ, લોન કેટલી અંદાજિત કદાચ થાય?
લોન તમારા પેપર્સ ઉપર ડિપેન્ડ છે, પણ આશરે ત્રેવીસથી પચીસ લાખની તમારી લોન આરામથી થઈ શકે.
હા, એટલી લોન થઈ છે, એટલે લોન પણ થઈ જાય છે.
શ્યોર.
તમારા બજેટની અંદર આ બધા ટેબલ, ખુરશીના આ બધું તમને એઝેટી આપી દેવાનું છે. ખાલી સામાન હશે એ લઈ જશે. બાકી તમારે આવી ઓફિસ લેવા માટે, હું તો કહું, તમે જો રોકાણ કરવા માટે બેસ્ટ ઓપ્શન છે. જોરદાર ઓફિસ હોય તો મેડમ, કઈ જગ્યાએ?
પ્રાઇડ હોટલની બાજુમાં, બોડકદેવ એરિયા.
ત્યાં આવીને એકવાર ચેક કરી જજો. ના મળે તો સ્ક્રીન ઉપર આપના નંબર ફોન કરીને જોવા માટે આજે જ આવજો.